સુરત પોલીસે વ્યાજખોરો સામે કરેલી કાર્યવાહીને લઈને ભારતીય બૌદ્ધ મહાસભા દ્વારા ગાંધી નિર્વાણ દિન નિમિત્તે શહેર પોલીસને અભિનંદન પાઠવ્યા હતા અને વ્યાજખોરોની જેમ જ નશાનો વેપાર કરતા બુટલેગરો વિરુદ્ધ પણ કાર્યવાહી કરી દારૂના અડ્ડાઓ દૂર કરવા માંગ કરી છે. રાજ્યભરમાં વ્યાજખોરો સામે પોલીસે લાલ આંખ કરી છે, ત્યારે સુરતમાં પણ વ્યાજખોરો સામે સુરત પોલીસે કડકમાં કડક કાર્યવાહી કરી રહી છે. તો આજે એટલે કે ગાંધી નિર્વાણ દિવસ નિમિત્તે બૌદ્ધ મહાસભાના આગેવાનો દ્વારા સુરત પોલીસ કમિશનરને વ્યાજખોરો સામે કરવામાં આવેલી કાર્યવાહી બદલ અભિનંદન પાઠવી શહેરમાં ચાલતા ગેરકાયદેસર દારૂના અડ્ડાઓ બંધ કરાવવા માંગ કરાઈ હતી. જે રીતે વ્યાજખોરોના ત્રાસથી લોકો હેરાન છે, તેવી જ રીતે સુરતમાં ધમધમતા દારૂના અડ્ડાના કારણે લોકોના પરિવારનું હેરાન પરેશાન છે અને નાની ઉંમરે બાળકો નશાની રવાડે ચડી રહ્યા હોવાનું તેઓએ જણાવ્યું હતું, જેથી યુવાધન બરબાદ થઈ રહ્યું છે, સાથે જ મહિલાઓ વિધવા બની રહી છે. આવા દારૂના અડ્ડાઓ બંધ કરાવવામાં આવે તેવી રજૂઆત ભારતીય બૌદ્ધ મહાસભાના આગેવાનો દ્વારા કરવામાં આવી હતી.
Suresh Sonawane, the Buddhist Society of India Gujarat પ્રદેશ મહામંત્રી અને ex municipal councillor, Surat Municipal Corporation. આજે રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધી નિર્વાણ દિને શત શત નમન એમને કરીએ છીએ. રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધી એક નશામુક્ત ભારતના સ્વપ્નદ્રષ્ટા હતા, અહિંસાના પૂજારી હતા અને સત્ય માટે લડતા હતા. તો આજે મહેરબાન પોલીસ કમિશનરશ્રીએ જે વ્યાજકંદો માટે જે રીતે સખત પગલાં ભરીને એકી ઝાટકે આઠ જેટલા લોકોને પાસામાં પૂરીને એક સરસ દાખલો આ વ્યાજખોરીને નષ્ટ કરવા માટે, નાબૂદ કરવા માટે પગલાં ભર્યા છે, એ એમનો સીપી સાહેબનું અભિનંદન કરવા સમાજ વતી અમે આવ્યા હતા. અને બીજું, આજે ગાંધી નિર્વાણ દિન છે. ગુજરાતમાં દારૂબંધી છે, પરંતુ દારૂબંધી હોવા છતાં પણ એનું કોઈપણ પ્રકારે કડક હાથે નિર્મૂલન થતું નથી, દારૂબંધીનો અમલ થતું નથી. માટે સીપી સાહેબને અમે વિનંતી કરી કે સાહેબ, જો તમે વ્યાજ કંદોને નષ્ટનાબૂદ કરતા હોય તો આ જે સમાજમાં બધી છે, જેના લીધે સેંકડોને લાખો પરિવારો બરબાદ થાય છે, યુવાધન બરબાદીના આરે છે, બધા નશાના લીધે લોકો યુવકો ચડી ગયા છે, કામ ધંધા કરતા નથી. ગલી મોહલ્લે પહેલાં તો ઝૂંપડપટ્ટી વિસ્તારોમાં અડ્ડા હતા, અત્યારે તો હર સોસાયટીના નાકે નાકે અડ્ડા છે. જીઆઈડીસીમાં જાઓ, ઔદ્યોગિક વસાહતોમાં જાઓ, નાકે નાકે અડ્ડા દેખાય છે. ઝૂંપડપટ્ટીમાં નાકે નાકે અડ્ડા દેખાય છે. તેના લીધે કામદાર કર્મચારીઓ કામ કરવાના બદલે દારૂના ટેવે ચડ્યા છે અને જેના લીધે કેટલાક સંસારો બરબાદ થઈ રહ્યા છે, ઘર કંકાસ વધી રહ્યો છે અને કુટુંબ અને ફેમિલી ઉદ્ધવસ્ત થઈ રહી છે. એને રોકવા માટે પોલીસે સખત કાર્યવાહી કરવા જોઈએ. એ માટે અમે સાહેબને રૂબરૂ મળ્યા છે. એમને અમારી વાત શાંતિથી સાંભળી છે. એમને કીધું, ભાઈ, પોલીસ તો પૂરી દેશે, પણ આગળ શું? તો આગળ એક સામાજિક પરિવર્તનની બી ખરેખર આવશ્યકતા છે. તો અમારી સીપી સાહેબ સમક્ષ માગણી છે કે એ સમસ્યા જે બધી છે એને કાયદાની સાથે સાથે સામાજિક રીતે પણ અમે લોકો કામે લાગ્યા છે. તથાગત ભગવાન બુદ્ધે પણ અઢી હજાર વર્ષ પહેલાં આ બધી સામે લડત ચલાવેલી અને આજે પણ લડત ચાલે જ છે. પણ આજે ને કાલે આ બધી જો સમાજમાંથી નષ્ટ નહીં થાય તો યુવાધન ખરેખર બરબાદ થશે અને ફરી આ એક પ્રકારે લોકો બરબાદીના આગળ વધશે. એની સાથે સાથે જે ડ્રગ્સ છે, આજે ડ્રગ્સનું પણ બહુ મોટું વેપલું ચાલી રહ્યું છે ને એ માટે પણ સીપી સાહેબને અમે રજૂઆત કરી છે.
સુરત પોલીસ કમિશનર કચેરીએ પોલીસનો આભાર માનવા અને દારૂના અડ્ડાઓ બંધ કરાવવા માટે મોટી સંખ્યામાં ભારતીય બૌદ્ધ મહાસભાના આગેવાનો અને કાર્યકરો પહોંચ્યા હતા અને અભિનંદન આપી રજૂઆત પણ કરી હતી. પ્રકાશવાળા સાથે અઝહર કુરેશી.